હાલો મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમે એક ઇમરજન્સી કામ માટે જઈ રહ્યા છીએ. ઇમરજન્સી કામ છે આપણે આમલુન ગામમાં. ત્યાં અમારી ટીમ જઈ રહી છે. એને કોઈ ઇમરજન્સી કામ હતું ટાઈસનું, એટલે અમે તમને બતાવીશું ત્યાં પહોંચીને. અમારા બ્લોગ સાથે લગે રહેજો. અમારી ટીમ આવી ગઈ છે, જુઓ તમે મિત્રો, અંદર કેમેરામેન બતાવશે અમારી ટીમને. અમારી ટીમ ઇમરજન્સી કામ માટે જઈ રહી છે. આપણે મુલાકાત લઈશું શું કામ છે ઇમરજન્સી. પણ ટાઈસનની વાત તો ફોનમાં એવી થઈ હતી કે ટાઈસનનું કામકાજ ઇમરજન્સી છે. તમે અમારા બ્લોગ સાથે લગ્યા રહેજો, અમે બતાવીશું તમને.
ભાઈ હળવે, ભાઈ હળવે.
તો શરીયત ઉંદરાવાળા હાઈવે ઉપર આવી ગયા છે. જો બનાસ નદીમાં નવો નીકળ્યો છે. અમારી ગાડી જાય રહી, જુઓ મિત્રો, આમ ધોકાડ ઉડાડી જઈ રહ્યો. અમારે મનુજી તો પહેલા જ કહેતા હતા કે હવળી ગાડી ચલાવજો, અને થોડુંક ઇમરજન્સી કામ હતું. તરત વચમાં પેટ્રોલ પંપ આવી ગયો છે. પેટ્રોલ પંપે જતા હતા ને મારો બેટો ટ્રેક્ટર નો અપશકન થઈ ગયા કે આડું ટ્રેક્ટર આવી ગયું. આડું ટ્રેક્ટર આવી ગયું એટલે થોડા બે મિનિટ લેટ થઈ ગયા. તરત પંપ વાળાએ કીધું કે જેટલાનું નાખવું છે, અમારા જોડે તો ગોદા ખાવ ઉખડ્યા, ગોદામ જેવું વધારે લોબુ ના નીકળે, પણ હજાર રૂપિયા નીકળ્યા. હજાર રૂપિયાનું ડીઝલ નખાવી નાખ્યું. તમને બતાવીશું. જો ગાડીમાં હજાર રૂપિયાનું ડીઝલ પણ આવી ગયું છે. હવે તો ભમ ભમા ગાડી દોડાવવાની થશે. એ ડીઝલ વાળા પણ હે છે, ગાડી તરત અહીંથી રવાના કરી નાખી, કેમ કે ઇમરજન્સી આંબલુન તરફ જવા માટે થોડુંક મોડું થતું હતું, નીકળી ગયા અને આપણે ફાઇનલી ઘરધણીના રોપે આવી ગયા છે. એનો દરવાજો પણ ગેટ પણ ખોલીને રાખ્યો હતો. જો મિત્રો, તરત એક ગાડી પહોંચી ગયા. ગાડીમાં પછી પાછળ અમારે એક મજૂર છે, ઠેલા ઉપાડીને આવે, અમે ચાર કડિયા એક મજૂર ચાલતા થઈ ગયા. ત્યાં પહોંચ્યા તાર તો ગરધણીએ માલ પૂરા ભેનો ખોપીને જ રાખ્યો હતો. અમારે ખાલી પલાળવાનો જ રહ્યો હતો. તરત અમારા મજૂરને વળગાડી દીધા કુંડાળું કરવા. કુંડાળું કરી તરત જ મેં મોટર ચાલુ કરી દીધી, કેમ કે કોરા ભેનો માલ બનાવવાનો છે ટાઈસો માટે. કોરા ભેનો માલ કમ્પ્લીટ ખોપીને તૈયાર કરીને તરત જ ટાઈલ્સનું કામકાજ ચાલુ કરી દેવાનું છે. તમે જુઓ મિત્રો, તરત જ જીરો ફિનિશિંગ કામકાજ ચાલુ કરી દીધું. એકદમ ઝડપી હતું, વીડિયો બનાવવાનો ટાઈમ પણ નહોતો, પણ તોય તમારા અમારા યુટ્યુબ ચેનલ માટે અમે બ્લોગ પણ બનાવી નાખ્યો નાનકડો. જો લાઈન ટુ લાઈન ટાઈલ્સ એકદમ જોરદાર, ટાઈલ્સની ડિઝાઇન પણ સારી છે અને જોરદાર એકદમ ફિનિશિંગ પણ અમારું સારું છે. મિત્રો, તમે જોઈ લેજો તમને અમારું ફિનિશિંગ કેવું લાગે છે. તરત જ ટાઈલ્સનું કામકાજ પતી ગયું. તરત જ મોરલા ભાગમાં આપણે બાર ઇંચનો પથ્થર મારવાનો હતો, કેમ કે ટાઈલ્સના મોરલા ભાગમાં બાર ઇંચનો પથ્થર મારવા પથ્થર મારવા માટે એ ગમે ત્યારે ઉતરતો ટાઈલ્સના ખૂણા પૂણા ના ભાગે, એના માટે બાર ઇંચનો પથ્થર મારવો પડે. મિત્રો જોઈ લેજો, તમને પથ્થર પણ લગાવીશું એ પણ બતાવીશું. તરત જ બાર ઇંચનો પથ્થરને મોલ્ડિંગ કરી.
લગાવી નાખશે કમ્પ્લીટ જોરદાર પથ્થર. પથ્થર લગાવીને તરત જ નીચે આપણે પથ્થરના ટેકા માટે ટાઈલ્સ પણ લગાવી રહ્યા છે. એની ટાઈલ્સનું કટિંગ કરીને એ બાર ઇંચની ટાઈલ્સ છે પહોળાઈમાં, કેમ કે ફૂટ એક ભાગના હાઈટ ઇંચની આવે એટલે બાર ઇંચ કરી નાખી. મિત્રો જો એ પણ ટેકો કેમ મારવામાં આવે છે, પથ્થર લગાવ્યા પથ્થર ઉપર કોઈ પગ મૂકે તો પથ્થર ખસી ના જાય અને ફાઇનલી આપણું કામ પૂરું થઈ ગયું છે. જો મિત્રો, ત્રણ દિવસમાં સાઠ ફૂટ લાંબુ અને વીસ ફૂટ પહોળું ઢાળિયું તૈયાર કરી નાખ્યું છે. મિત્રો, અમારું કામ કેવું લાગ્યું તમને? જો મિત્રો, ઊંધી ઊંધી તૈયાર થઈ ગયું છે. ટાઈમ બચ્યો તો એટલે એક પાવઠું ચડે એવું માટે કરી નાખ્યું છે. ટાઈમ પૂરતું દિવાલ ટાઈસું બાકી રાખી છે અમે. જો અમારી વાત કરધણીના મોઢે સાંભળી લ્યો તમે. ચાલો મિત્રો, તમને અમે આજે ઓબલુનનું તમને બતાવી દઉં કે અમે ઇમરજન્સી કોમ માટે ગયેલા છે. ત્યાં અમે એક રૂમમાં અને ઢાળિયામાં ટાઈસું મારી છે. સાઠ ફૂટ લાંબુ ઢાળિયું છે અને વીસ ફૂટ પહોળું રૂમ છે આમ. એટલે અમે પૂરું તળિયું તૈયાર કરી આપ્યું છે. દિવાલની ટાઈસું બાકી રાખી છે, કેમ કે એને મહેમાન આવવાના હતા. અને અમારું ત્રણ દિવસમાં કોમ આટલું સાઠ ફૂટ લાંબુ અને વીસ ફૂટ પહોળાઈનું પૂરું કર્યું છે. જો આપણે કરધણી જોડે રૂબરૂ વાત કરીશું, તમને કેવું લાગ્યું સંજયભાઈ અમારું કામકાજ?
કારીગર, તમારું કામ સારામાં સારું લાગ્યું.
હા.
અમે યુટ્યુબમાં તમારી ચેનલ જોઈ હતી અને એનાથી કોન્ટેક્ટ કર્યો અને ત્રણ દિવસમાં ટૂંક સમયમાં તમે અમારું કામ પતાવી આપ્યું છે.
હા. હા.
બધા કાલે મહેમાન આવે છે, થોડુંક અધૂરું રહી ગયું છે.
એવું. જો તમે કેમેરામેન ફેવરાઈ અને મહેમાન પણ મંડપ જો પધાર્યું, કોઈને વળી મનાય ના એવું લાગે પણ અને જમવાનું પણ ચાલુ છે. ઝૂમ કરીને બતાવજો. આ ભાઈ જોઈ લો, આ ટાઈસ આ પથ્થર પણ બતાવી લો. ટાઈસ ઉંબરાના પથ્થર પણ મારી દીધા ત્રણ દિવસમાં, જોરદાર ઝડપી કર્યું. આવી અમારો કોન્ટેક્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલમાં અમારો નંબર આપેલો છે. અમારી યુટ્યુબ ચેનલ લાઈક ને ફોલો કરશો એ અને કોઈને કોમકાજ ઇમરજન્સી હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અમારું ગ્રુપ છે મોટું, તમને ઇમરજન્સી પણ કોમ કરી આપશું. અમારી યુટ્યુબ ચેનલને લાઈક ને ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.